અમદાવાદની આત્મનિર્ભર બાગાયતી ખેતી. ગુજરાત સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ હસ્તકના બાગાયત ખાતાની સહાય યોજનાઓ થકી અમદાવાદ જિલ્લામાં કરવામાં આવેલ બાગાયતી વિકાસ પર એક નજર કરીએ. સ્વરોજગારલક્ષી બાગાયતી નર્સરી વિકાસ કાર્યક્રમ. બાગાયતી ખેતીમાં ફળ, ફૂલ અને શાકભાજી પાકોનું વધારે ઉત્પાદન મેળવવા માટે ઉત્કૃષ્ટ પ્લાન્ટિંગ મટીરીયલ એટલે કે ધરું, કલમ કે રોપા તૈયાર કરવા માટે બાગાયત ખાતા દ્વારા સ્વરોજગારલક્ષી બાગાયતી નર્સરી વિકાસ કાર્યક્રમ અમલી કરેલ છે. કુલ 500 ચોરસ મીટરના શેડ નેટ હાઉસ તથા poly shade net house structure માટે યુનિટ કોસ્ટ રૂપિયા 3,50,000 પ્રતિ એકમ ખર્ચ, જેમાં નર્સરીના સ્ટ્રક્ચર માટે રૂપિયા 3 લાખ પ્રતિ એકમ અને સ્ટાર્ટર કીટ માટે રૂપિયા 50,000 પ્રતિ એકમ ખર્ચ. આ યોજના અંતર્ગત સામાન્ય ખેડૂતને ખર્ચના 65% અથવા મહત્તમ રૂપિયા 2,27,500, જ્યારે અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે 75% અથવા મહત્તમ રૂપિયા 2,62,500 સહાય. નર્સરીનું સ્ટ્રક્ચર એમ્પેનલ થયેલ કંપનીઓ દ્વારા બનાવવાનું રહેશે અને પ્રોરેટા બેઝ મુજબ સહાય મળવા પાત્ર રહે છે. તેમજ લાભાર્થી દીઠ અને ખાતા દીઠ આજીવન એક જ વાર આ સહાયનો લાભ મળવા પાત્ર છે.
અમે બંને મિત્રો પહેલાં સાદી ખેતી કરતા હતા. એ પછી અમને વિચાર આવ્યો કે ટામેટીનું ધરું કરવું અને અહીંયા આગળ ખેડૂતોની માંગ હતી. એના માટે અમે 500 ચોરસ મીટર નર્સરી ઊભી કરી. આ નર્સરી ઊભી કરવા માટે અમને બાગાયત ખાતાએ 2,27,500 રૂપિયા સહાય આપી છે. એમાં 2 લાખથી પણ વધારે ધરું ઉછરે છે અત્યારે અને અમે એનું સારામાં સારું વેચાણ કરી અને સારી એવી આવક મેળવીએ છીએ.
ખેતર પર ગ્રેડિંગ, સોર્ટિંગ અને પેકિંગ એકમ ઊભા કરવા સહાય. બાગાયતી પેદાશો, ફળ, શાકભાજી, ફૂલ પાકોની કાપણી બાદ વિપુલ પ્રમાણમાં બગાડ થતો અટકાવવા માટે ગુજરાત સરકારના બાગાયત ખાતા દ્વારા ખેતર પર ગ્રેડિંગ, સોર્ટિંગ અને પેકિંગ એકમ ઊભા કરવા સહાય યોજના અમલમાં મૂકેલ છે. બાંધકામ માટે રૂપિયા 3 લાખ પ્રતિ એકમ ખર્ચને ધ્યાને લઈ મહત્તમ 50% અથવા મહત્તમ રૂપિયા 1,50,000 પ્રતિ એકમ, એ બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર છે. મશીનરી અને સાધનો માટે રૂપિયા 1 લાખના ખર્ચને ધ્યાને લઈ ખર્ચના મહત્તમ 50% અથવા મહત્તમ 50,000, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર છે. જેમાં મશીનરી અને સાધનો જેવા કે ગ્રેડિંગ, સોર્ટિંગ, વજન કાંટા, વોશિંગ, પેકિંગ, પ્રાથમિક મૂલ્યવર્ધનના સાધનો, સંગ્રહ માટે ક્રેટ્સ વગેરે સાધનોનો સમાવેશ થાય છે.
અમે અમારા ખેતરમાં દાડમનું વાવેતર કરેલું. પહેલાં ખુલ્લામાં દાડમ ઉતારી અને ડાયરેક્ટ બજારમાં વેચી નાખતા, જેથી અમને ભાવ પોષણક્ષમ મળતા નહીં. ત્યારબાદ અમારા ધ્યાનમાં બાગાયત ખાતાની આ ગ્રેડિંગ પેકિંગ યુનિટની યોજના ધ્યાનમાં આવી. અમે એમાં અરજી કરી, એની મંજૂરી મળતા અમે ગ્રેડિંગ પેકિંગ યુનિટ બાગાયત ખાતા દ્વારા બનાવ્યું, જેમાં અમને સહાય મળી. હવે અમે આ જ યુનિટમાં ગ્રેડિંગ પેકિંગ કરી, અહીં જ બોક્સ પેકિંગ કરી અને પછી માલ બજારમાં લઈ જઈએ છીએ. અમને ખૂબ સારા ભાવ મળે છે.
પેકિંગ એકમના બાંધકામની વિગતો: ઓછામાં ઓછું 50 ચોરસ મીટર સ્ટ્રક્ચર બનાવવાનું રહેશે. સ્ટ્રક્ચરના છતની મધ્ય ઊંચાઈ પ્લિન્થ લેવલથી ઓછામાં ઓછી 10 ફૂટ, પાકા છાપરા માટે 12 ફૂટ ઊંચી તૈયાર કરવાની રહેશે. એકમના પ્રવેશ માટે એક મુખ્ય દરવાજો રોલિંગ શટર કે લોખંડનો બનાવવાનો રહેશે અને ઓછામાં ઓછી બે બારી કે વેન્ટિલેશન મૂકવાના રહેશે. અંદરની તથા બહારની દિવાલ પર પ્લાસ્ટર કરવાનું રહેશે તેમજ એકમનું ભોંયતળિયું પાક્કું બનાવવાનું રહેશે. પેકિંગ એકમની છતનો સ્લેબ આરસીસી સાથે ભરવાનો રહેશે, જ્યારે પાકા છાપરાવાળા એકમમાં છત કોરુગેટેડ ગેલ્વેનાઇઝ્ડ શીટ કે સિમેન્ટના પતરાથી બનાવવાની રહેશે.
જામફળની ખેતી હું કરું છું. જ્યારે મારે સોર્ટિંગ, ગ્રેડિંગ સોર્ટિંગનું નહોતું લીધેલું ત્યારે મને ભાવ નબળા મળતા. અત્યારે મને બાગાયત ખાતા તરફથી ગ્રેડિંગ સોર્ટિંગની સહાય લીધા પછી મારા ખેતર ઉપર જ પેકેજ યુનિટ બનાવેલ છે, જેથી કરી હું ગ્રેડિંગ સોર્ટિંગ કરે બજારમાં મોકલું છું. એના કારણે મને બજાર ભાવ સારા મળે છે.
ક્રોપ કવરના ઉપયોગથી ફળ અને શાકભાજી પાકોની રક્ષિત ખેતી માટે સહાય કાર્યક્રમ. ફળ પાકો અને શાકભાજી પાકોમાં એક સમાન તથા નિકાસલક્ષી ગુણવત્તા માટે ક્રોપ અથવા ફ્રૂટ કવરના ઉપયોગ ફાયદાકારક છે. જે માટે ક્રોપ કવરમાં ખેડૂતોને આર્થિક સહાય આપી પ્રોત્સાહિત કરી શકાય તે હેતુસર બાગાયત ખાતા દ્વારા સહાય યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. શાકભાજી પાકો માટે ક્રોપ કવર વસાવવા માટે યુનિટ કોસ્ટ મહત્તમ રૂપિયા 50,000 પ્રતિ હેક્ટરના 50% કે મહત્તમ રૂપિયા 25,000 પ્રતિ હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. કેળ અને પપૈયા પાક માટે ક્રોપ કવર અથવા તો બેગ યુનિટ કોસ્ટ રૂપિયા 20,000 પ્રતિ હેક્ટરના 50% કે મહત્તમ રૂપિયા 10,000 પ્રતિ હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. દાડમ ક્રોપ કવર અથવા ખારેક બંચ કવર માટે યુનિટ કોસ્ટ રૂપિયા 35,000 પ્રતિ હેક્ટરના ખર્ચના 50% કે મહત્તમ રૂપિયા 17,500 પ્રતિ હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. આંબા, દાડમ, જામફળ, સીતાફળ, કમલમ જેવા પાકોમાં ફ્રૂટ કવર માટે રૂપિયા 35,000 પ્રતિ હેક્ટર યુનિટ ખર્ચની સામે 50% કે મહત્તમ રૂપિયા 17,500 પ્રતિ હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે.
અમે 2012થી દાડમની ખેતી કરીએ છીએ. આ પહેલાં ગ્રો કવર લગાવતા નહોતા ત્યારે ફળ ઉપર ઝાકળ પડવાથી સનબર્નિંગ અને બીજા રોગ જીવાતના ઘણા પ્રોબ્લેમો આવતા, અને જ્યારથી ગ્રો કવર લગાવવાનું શરૂ કર્યું ત્યારથી સનબર્નિંગ અને રોગ જીવાતમાં બહુ જ રાહત મળી ગઈ છે અને અત્યારે ક્વોલિટી એકદમ એક નંબર નીકળે છે, તો બજાર ભાવ પણ સારા મળે છે. આ ગ્રો કવર લગાવવાથી હેક્ટરે 17,500 રૂપિયા અને 2 હેક્ટરની મર્યાદામાં 35,000 રૂપિયાની સહાય કરે છે. આથી હું બાગાયત ખાતું અને ગુજરાત સરકારનો બહુ જ આભાર માનું છું.
ગુજરાત સરકારના બાગાયત ખાતા દ્વારા સ્થાનિક કક્ષાએ રોજગારીની નવીન તકો ઊભી કરી આવકનો નવો સ્ત્રોત ઊભો કરવા માટે સ્વરોજગારલક્ષી સહાય યોજનાનો લાભ મેળવી બાગાયતી ખેતી દ્વારા આત્મનિર્ભર બનીએ. વધારે માહિતી માટે જિલ્લાના નાયબ કે મદદનીશ બાગાયત નિયામકની કચેરીનો સંપર્ક કરવો.